તો પાટણમાં એક કાપડની દુકાનમાંથી ચોરીનો મામલો સામે આવ્યો છે. ત્યારે પાટણમાં બે શખ્સોએ દુકાનમાંથી લાખો રૂપિયાની કરી હતી ચોરી. તો વેપારીની નજર ચૂકવી સાડા ત્રણ લાખ ઉઠાવી ગયા. ત્યારે પાટણ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ત્યારે પોલીસે બે આરોપીને ઝડપી લીધા છે. ત્યારે ઝડપાયેલા આરોપીઓનું બજાર વચ્ચે સરઘસ કાઢવામાં આવ્યું છે. ત્યારે પોલીસે બે પોઈન્ટ નેવું લાખ રૂપિયાની રકમ રિકવર કરી છે અને રિમાન્ડની તજવીજ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર પાટણથી કહી શકાય. ત્યારે પાટણમાં કાપડની એક દુકાનમાં ચોરીનો મામલો સામે આવ્યો છે, જેમાં બે શખ્સોએ દુકાનમાંથી લાખો રૂપિયાની ચોરી કરી છે. ત્યારે વેપારીની નજર ચૂકવીને ત્રણ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા ઉઠાવી ગયા હતા. ત્યારે પાટણ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારે પોલીસે પણ બે આરોપીઓને ઝડપી લીધા છે. જોકે ઝડપાયેલા આરોપીઓનું બજાર વચ્ચે જ સરઘસ કાઢવામાં આવ્યું હતું. ત્યારે પોલીસે બે પોઈન્ટ નેવું લાખની રકમ રિકવર કરી રિમાન્ડની માંગણી હાથ ધરી છે.